I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકમાંથી લીધેલ વાંચન, અધ્યાય ચાર, કડી એકત્રીસ થી સાડત્રીસ સુધી. ગાલિલના એક શહેર કફરનહૂમમાં તેમણે વિશ્રામવારને દિવસે લોકોને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમનો ઉપદેશ સાંભળીને ખૂબ આશ્ચર્ય પામતા, કારણ એમના શબ્દોમાં અધિકારનો રણકો હતો. સભાગૃહમાં એક માણસ એવો હતો જેને અશુદ્ધ આત્મા વળગ્યો હતો. તે મોટેથી બૂમ પાડી ઉઠ્યો, ઓ નાઝરેતના ઈસુ, તારે ને અમારે શું? તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે. તું પરમેશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે. ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું, ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ. ત્યારે અબદૂત તે માણસને બધાના દેખતા પછાડીને તેને કશી ઈજા કર્યા વગર નીકળી ગયો. બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા, આ માણસની વાણીમાં એવું શું છે? એ અધિકાર અને સામર્થ્યપૂર્વક અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે ને તેઓ બહાર નીકળી જાય છે. અને ઈસુની કીર્તિ આસપાસના એકે એક ગામે પ્રસરી ગઈ. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. નેપોલિયન બોનાપાર્ટ નામનો એક સૈનિક હતો, જે સૈન્યનો નેતા હતો અને એણે આખા યુરોપમાં એનું પ્રભુત્વ એવું તો મેળવ્યું હતું કે જ્યાં પણ જાઓ ત્યાં એનું જ નામ હોય. એ વ્યક્તિ એટલો મોટો નેતા હતો સૈન્યનો ને એટલો વીર યોદ્ધો પણ હતો. એણે એક દિવસ પોતાની જે સેના હતી તેની સાથે વ્યૂહરચના ઘડવાનો પ્રયાસ કર્યો. એણે ટેબલ ઉપર મોટો થઈને નકશો પાથર્યો અને સૈન્યને બતાવતો હતો અને એક જગ્યા પર એણે આંગળી મૂકી અને આંગળી મૂકીને કહ્યું, જો આ લાલ ડાઘ ના હોત ને તો આખી દુનિયા મારી હોત. મારા વાલા મિત્રો, એ લાલ ડાઘ હતો બ્રિટિશ આઇલ્સનો. બ્રિટિશ બ્રિટિશ આઇલ્સ નામનું એક રાજ્ય છે અને તેનાથી એ વીર યોદ્ધો ડરતો હતો અને એણે કીધું કે આ જ એક રાજ્ય છે જ્યાં મારી શક્તિ સીમિત છે અને આના કારણે હું આખું જગત જીતી શકતો નથી. મારા વાલા ધર્મજનો, જ્યારે શૈતાન આપણને પકડવા માટે વ્યૂહરચના બનાવે છે ત્યારે એ પણ એક જગ્યા પર આંગળી મૂકે છે. આ લાલ ડાઘ ના હોત ને તો આખું રાજ્ય મારું હોત, આખું જગત મારું હોત. અને લાલ ડાઘ, મારા વાલા મિત્રો, પ્રભુ ઈસુએ ક્રૂસ પર વહેવડાવેલું લોહી છે અને એના કારણે આજે આપણે પવિત્ર જીવન જીવવાને સમર્થ બન્યા છે. આજના શુભ સંદેશમાં પ્રભુ કડકાઈથી વાત કરે છે, એક શક્તિથી વાત કરે છે અને તરત જ અબદૂતને કહે છે કે નીકળી જા. અને એ વ્યક્તિને પછાડીને અબદૂત નીકળે છે અને બોલે છે, શું તું અમને રંજાડવા આવ્યો છે? શું તું અમારો નાશ કરવા માટે આવ્યો છે? આજે શુભ સંદેશમાં પ્રભુના અવાજમાં એક શક્તિ જોવા મળે છે, પ્રબળ શક્તિ જોવા મળે છે.
જ્યારે આપણે પ્રભુ સાથે લીન બનીએ છીએ, પ્રભુ સાથે આપણું જીવન જ્યારે જવા લાગે છે, જ્યારે આપણા જીવનમાં પ્રભુ પ્રવેશે છે, ત્યારે મારા વાલા મિત્રો, આપણે એ જ પવિત્રતા અને એ જ શક્તિ આપણે પણ ધરાવીએ છીએ. ચાલો આપણે પણ પ્રાર્થના કરીએ કે આપણે પણ આ જ રીતે પ્રબળ બનીએ અને પ્રભુમાં આગળ વધીએ. જય ઈસુ.